નાનપણમાં તમે શું ઈચ્છતા હતા કે રોનક સર મોટા થઈને શું બને?
ને પપ્પા તેમાં કે આ ગાંડીઓ શું કરશે?
ગુજરાતી ટેલિવિઝન news ચેનલના ઇતિહાસમાં સતત ત્રણસો પાસઠ દિવસ સુધી કોઈ પણ news ચેનલે એન્કર બદલ્યા સિવાય આઠ વાગ્યાના પ્રાઇમ ટાઈમ બેન્ડની અંદર આ કાર્યક્રમ કર્યો છે.
તો બોલીશ બરોબર છે, પણ સાચું બોલવું બી તકલીફ વાળું છે, નથી બોલી શકાતું.
જ્યારે શરૂઆતના સમયે મેં એમને જોયા કામ કરતા, મને યાદ છે સવારે છ વાગે આવતા અને રાત્રે દસ અગિયાર વાગ્યા સુધી, બાર વાગ્યા સુધી ઓફિસમાં રહેતા.
આ રોનક પટેલ છે, એબીપી અસ્મિતાના સંપાદક છે, બહુ સિનિયર જર્નાલિસ્ટ છે, પણ આ બધા વેચાઈ ગયેલા લોકો છે, એમની તેવડ જ નથી સાચું બોલવાની, એમને કોને બોલો તાકાત નથી.
કોટ પહેર્યા પછી એનામાં એક પ્રકારનું અલગ વ્યક્તિત્વ ઊભું થઈ જાય છે.
આત્માના અવાજથી કહેજો, પ્રોફેશન બાજુ પર મૂકજો.
હાથ એક આમ જોડ જોડથી જ્યારે પછાડતા હોય એટલે આપણે નક્કી થઈ જાય.
કોઈનો ભરોસો ન તોડવો એ શીખ અને સમજ મને હું તો બોલીશ આપી. એટલે નેચરલી હું તો બોલીશના કારણે મારી જવાબદારી એક મીડિયાકર્મી તરીકેની વધી ગઈ.
यहाँ पर बर्ड फ्लू का कहर बरप रहा है, शहर में बर्ड फ्लू का।
પહેલી વાર ટીવી ઉપર મેં મારું નામ આવડ્યું
અને એ સમયે રોનક પટેલે એ news બ્રેક કર્યા હતા.
એગ્રેસિવ પહેલા પણ હતો, બહુ એગ્રેસિવ, અતિશય એગ્રેસિવ.
એટલે રોજ એક બે જાને ચકમક જરે ને પછી હું ઠંડા વાળું.
તો મને થયું કે આ એડિટર છે કે રિપોર્ટર છે?
પર્ટિક્યુલર પિંક કલરનું શર્ટ તો એ જ પહેરવાનું.
એ ત્રણ સાડા ત્રણ કલાક જે હોય એ મારા માટે અલગ પ્રકારના હોય.
તેથી તમારે બધાએ ધ્યાન રાખવું પડે, આમ કોઈ ઝપટે ન ચડવું, ઝપટે ચડી ગયા એ ગયા.
આપણે લાઇટનું ફિટિંગથી મને હજુ યાદ છે.
એ પતંગ ઉડાડવાનો ખૂબ શોખીન.
આવું કબાટમાં મેં લેબોરેટરી બનાવી, નાના નાના ડબ્બલો ભેગો કરી.
તોફાની એટલે મમ્મી દંડો લઈને એની પાછળ પડે. બે ભાઈ બહેનથી વધારે માર ખાતો રોનક.
એ બધા બેન્ચીસ નથી, એમ નીચે બેસતા. આઠમા પછી તો પેન્ટ જોયું બધા.
હું તો રોનકભાઈને કહું છું કે જો કિન્નરી ભાભી તમારા પત્ની ન હોય તો તમે એટલા સફળ ન હો.
તો ભાઈ એમાંથી તો એકદમ ક્લિયર થઈ ગયું કે હું કોઈ પણ હિસાબે શો ક્યારે ડ્રોપ નહીં કરું.
જરૂર પડી વધારે તો એસિડિક થઈને પણ એમના શોમાં એ વાત કરે છે.
મારા ગુજરાતના નવ દીકરાઓને માર્યા સાહેબ, અને તમે એમ કહો મીડિયા મીડિયા ટ્રાયલ ચલાવી.
તો બોલિશ પહેલા એ hot topic with Ronak Patel કરતા હતા, એમાં કેટલા બધા એમણે શોમાં એક્સપેરિમેન્ટ્સ કર્યા પણ ના ચાલ્યું, ત્યાં સુધી કે એમણે સાવ શોઝ કરવાનું બંધ જ કરી દીધું.
એટલે હું એન્કર તરીકે બી ફેલ, સંપાદક તરીકે બી ફેલ. જ્યાં પણ ખોટું થતું હોય અને જ્યાં પણ જાણી જોઈને ખોટું થતું હોય, જાણતા નહીં, પ્રદેશને નુકસાન થાય એ પ્રકારનું ખોટું થતું હોય તો હું તો ક્લિયર છું ભાઈ, હું તો બોલીશ. હા નહીં ઉખાડ મને બહેનો લાલ્યો કહેતા ને એમ કે બહેનો લાલ્યો.